અયોધ્યામાં રામ મંદિરની પુનઃ પૂર્ણ સ્થાપિત માટે મહોત્સવ નિમિત્તે વડોદરા જિલ્લાના ડભોઈમાં ભક્તિભાવ તેમજ હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરવામાં આવી હતી. ડભોઈ નગરમાં અલગ અલગ મંદિરોમાં રામ ભક્તો દ્વારા મહત્વનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે ભગવાન રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું લાઈવ પ્રસારણ પણ તેઓએ નિહાળ્યું હતું. ત્યારે જય શ્રી રામના નારા લગાવતા વાતાવરણ સમગ્ર રામમય બની ઉઠ્યું હતું. ત્યારે ભગવાન રામ મંદિરની પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે ડભોઈ નગરીને ભગવા ધજા તેમજ ઐતિહાસિક ઇમારતો પર લેઝર લાઇટનો ડેકોરેશનથી શણગારવામાં આવ્યો હતો. ડભોઈના ધારાસભ્ય શૈલેષ મહેતા આ પ્રસંગે ડભોઈ ખાતે ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને પુનઃ પ્રતિષ્ઠા કાર્યક્રમનું જીવંત પ્રસારણ નિહાળી નગરના રામજી મંદિર ખાતે હાજરી આપી હતી અને ત્યારે આરતી પણ ઉતારી હતી, આરતીનો લાભ લીધો હતો. ડભોઈ નગરનો જે ઐતિહાસિક દિવસ છે ત્યારે શુભકામના પણ સૌ કોઈએ પાઠવી હતી. ત્યારે ભક્તો દ્વારા ઠેર ઠેર દાનુખાનું ફોડીને આ મીઠાઈ પણ વહેંચવામાં આવી હતી અને આ દિવસની ઉજવણી કરવામાં આવી હતી.
આજનો દિવસ દેશ અને દુનિયાના હિન્દુઓ માટે ગૌરવવંતો દિવસ છે.
મંદિરની બહાર પ્રસાદ ચાલુ થઈ ગયો છે, તો મહેરબાની કરીને દર્શન કરેલા માણસો બહાર નીકળી જાય.
આજના દિવસે
દર્શન કરીને બહાર જાઓ, પ્રસાદ બહાર ચાલુ છે, બીજા લોકો દર્શન કરી શકે.
ને આજના અભિજીત શુભ મુહૂર્તમાં ભગવાન રામ અયોધ્યામાં રામ મંદિરમાં બિરાજમાન થયા છે, એમની પ્રતિષ્ઠા થઈ છે.
દર્શન કરેલા લોકો બહાર જાય તો બીજા લોકોને લાભ મળે. જય શ્રી રામ. દર્શન કરવા લોકો બહાર જાય તો બીજાને લાભ મળે. જય શ્રી રામ, જય જય શ્રી રામ. દર્શન કરેલા લોકોને વિનંતી કરવામાં આવે છે કે દર્શન કર્યા પછી બહાર જાઓ, પ્રસાદ ચાલુ છે તો બીજા લોકો લાભ લઈ શકે.
અને એ જ સમયે આજે આપ જોઈ શકો છો કે સમગ્ર દર્ભાવતી નગરીમાં દરેક મંદિરો પર ભગવાન રામને પૂજા અર્ચના કરવામાં આવી રહી છે, ભગવાન રામનો જયઘોષ કરવામાં આવ્યો છે.
જય જય શ્રી રામ, જય જય શ્રી રામ, જય જય શ્રી રામ બોલતા જજો. જય જય શ્રી રામ.
આજે ગઢ ભવાની મંદિર, ખોડિયાર મંદિર
દર્શન કરેલા લોકોને વિનંતી કરવામાં આવે છે કે દર્શન કર્યા પછી બહાર જાય તો બીજા લોકો લાભ લઈ શકે. જય જય શ્રી રામ.
અને રામજી મંદિરમાં દર્શન આરતીનો લાવો મળ્યો છે.
બહાર પ્રસાદ ચાલુ છે. જય જય શ્રી રામ, જય શ્રી રામ, જય જય શ્રી રામ,
દર્ભાવતી નગરી અને દર્ભાવતી વિધાનસભાના તમામ નાગરિકો પર ભગવાન રામના આશીર્વાદ વરસતા રહે એવી પ્રભુને પ્રાર્થના કરું છું.
જય જય શ્રી રામ.